ભરૂચના ઉમલ્લા નજીક ડમ્પર ચાલકે TRB જવાનને અડફેટમાં લેતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતના મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં રેત માફિયાઓના કારણે લોકો ભોગ બન્યા હોવાની પોસ્ટ મૂકી આક્રોશ ઠાલવ્યો છે.
ભરૂચના ઉમલ્લા ખાતે સુમિત વસાવા ટીઆરબીમાં ફરજ બજાવતો હતો. ગતરોજ રાત્રિના એક ડમ્પર ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે હંકારી લાવી ખાખરીપરા વચ્ચે પાણેથા રોડ પર TRB જવાનને અડફેટમાં લેતા સુમિત વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. આ મામલે ઉમલ્લા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી ફરાર ડમ્પર ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટના મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી કે મુખ્યમંત્રીને મેલ કરવાના ગણતરીના કલાકોમાં જ એક કમકમાટીભરી ઘટના ઘટી છે, જેમાં ઉમલ્લા ખાખરીપરા વચ્ચે પાણેથા રોડ પર એક ડમ્પરવાળાએ TRB જવાન સુમિત વસાવાને કચડીને ભાગી ગયો, જેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. આ ઘટના રેત માફિયાઓ બેફામ રીતે ડમ્પર ચલાવવાના કારણે આવી અનેક ઘટનાઓ અવારનવાર ઘટે છે, જેના કારણે જ હું આવા ગેરકાયદેસર થતા કામો સામે મારો અવાજ ઉઠાવું છું. જે લોકોને આવા ગેરકાયદેસર થતા કામોની ચિંતા નથી એ લોકો પણ આની ચિંતા કરે અને આ રેત માફિયાઓના પાપનો ભોગ સામાન્ય માણસ ના બને તે માટે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે. TRB જવાન સ્વર્ગીય સુમિત વસાવાને હું ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે જ પોલીસ વિભાગ તેમના પરિવારને યોગ્ય સહાય કરે એવી અપીલ કરું છું.